Welcome to Chetus Kitchen. તો આજે આપણે સેવ ટમેટાનું શાક બનાવવાના છે. સેવ ટમેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, આજે કંઈક અલગ જ રીતે આપણે બનાવવાના છે. તો અહીંયા આપણે 3 ટમેટા સુધાર લીધા છે. અહીંયા આપણે એક નાની વાટકી જેટલી સેવ લીધેલી છે અને અહીંયા લીલા ધાણા, મીઠું, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવું સેવ ટમેટાનું સાંજ માટેનું શાક બનાવશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. રાઈ ઉમેરી છે અને થોડી હિંગ ઉમેરી દીધી છે. તો અહીંયા આપણી રાઈ સરસ થઈ ગઈ છે, તો હવે ટમેટા ઉમેરી દેશું. ટમેટા સાતળી લીધા. 1 ચમચી જેટલી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. સરસ આપણે ટમેટાને સાતળી લેવાના છે. લીલા ધાણા થોડા ઉમેરી દઈશું. અહીંયા આપણે ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલું ગળપણ ઉમેરશું, એટલે ખાંડ ઉમેરી દઈશું. સરસ આપણે ખાંડ ઉમેરીને સરસ આપણે સાતળી લેવાનું છે. ટમેટા ગળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. પાણી બિલકુલ અત્યારે ઉમેરવાનું નથી. પાણી આપણે બિલકુલ ઉમેરવાનું નથી. આપણે ટમેટાને એમ જ ચડવા દેવાના છે. તો અહીંયા ટમેટા સરસ પાકી ગયા છે. તો સેવ જેટલી આપણે ઉમેરશું ને એના ભાગનું જે અડધા કપ જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું. તો પાણી ઉમેરીને સરસ ઉકળી ગયું છે. તો હવે જરૂરિયાત મુજબ આપણે સેવ ઉમેરી દઈશું. ઓછી વધતી તમે કરી શકો છો. મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. સેવ ત્યારે જ સેવ આપણે ટમેટાના શાકમાં ત્યારે જ ઉમેરવાની કે જ્યારે આપણે જમવા બેસવાનું હોય ને ત્યારે. જો જમવાને વાર હોય તો સેવ પછી ઉમેરવાની, જ્યારે જમવા બેસવું હોય ને ત્યારે, નહીંતર સેવ એકદમ પાણી શોષી લે છે અને શાક એકદમ સૂકું થઈ જશે. તો અહીંયા આપણું શાક મસ્ત એવું તૈયાર છે. ઉપર લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.